પાટણ મુસ્લિમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા રવિવારના રોજ શહેરની આશીષ વિદ્યાલયમાં જી. એ. સૈયદ નાઇટ શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. પાટણ મુસ્લિમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા રવિવારના રોજ શહેરની આશીષ વિદ્યાલયમાં જી. એ. સૈયદ નાઇટ શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાટણ જિલ્લા તેમજ ઉત્તર ગુજરાતમાંથી કુલ તેર ટીમોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે ટુર્નામેન્ટની શરૂઆત પાટણ નગરપાલિકા પૂર્વ પ્રમુખ હેમંત તન્ના તથા મુસ્લિમ સ્પોર્ટ્સ ક્લબના પૂર્વ કેપ્ટન અને મુસ્લિમ સમાજના અગ્રણી કાસમ અલી સૈયદ દ્વારા કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટના આયોજક મુસ્લિમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા તમામ પૂર્વ ખેલાડીઓનું શિલ્ડ એનાયત કરી બહુમાન કરવામાં આવ્યું અને ઉપસ્થિત મહેમાનનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ટુર્નામેન્ટના સ્પોન્સર દાતા જીએસ સૈયદ હોસ્પિટલના ટ્રસ્ટી રઈસભાઈ અબ્બાસી, મયુદ્દીનભાઈ સુમરા, અનમોલ ડેરી, મોહમ્મદ હુસૈન ફારૂકી કોર્પોરેટર, દેવચંદભાઈ પટેલ કોર્પોરેટર તથા અયુબભાઈ શેખે પોતાનું યોગદાન આપી ભાગ લેનાર ટીમોના ખેલાડીઓને પ્રોત્સાહન આપી ઉત્સાહ વધાર્યો. આ પ્રસંગે કેસરપુરા તથા પાટણ મુસ્લિમ સ્પોર્ટ્સ ક્લબ વચ્ચે યોજાયેલ રોમાંચક ફાઇનલ મુકાબલામાં વિજેતા થનાર કેસરપુરા પાટણ મુસ્લિમ ટીમને મુસ્લિમ સ્પોર્ટ્સ ક્લબ તથા જીએસ સૈયદ હોસ્પિટલ દ્વારા ટ્રોફી તથા રોકડ ઇનામ આપવામાં આવ્યું. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા મુસ્લિમ સ્પોર્ટ્સ ક્લબના સભ્ય તથા કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે પાટણ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હેમંત તન્નાએ જણાવ્યું હતું કે આ વોલીબોલ ટુર્નામેન્ટમાં હિન્દુ મુસ્લિમ સમાજની ટીમોએ ભાગ લીધેલ હોવાથી કોમી એકતાના દર્શનની સાથે વોલીબોલના ખેલાડીઓમાં ખેલદિલીની ભાવના પેદા કરવા માટે આયોજકોને શુભેચ્છાઓ પાઠવી હતી. તો મુસ્લિમ સ્પોર્ટ્સ ક્લબના પૂર્વ કેપ્ટન અને સામાજિક આગેવાન કાસમ અલીભાઈ સૈયદે જણાવ્યું હતું કે મુસ્લિમ સ્પોર્ટ્સ ક્લબ છેલ્લા ઓગણીસો સત્તાવનથી કાર્યરત છે અને મુસ્લિમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ક્રિકેટ અને વોલીબોલ મેચનું સતત આયોજન કરવામાં આવ્યું અને આબુથી લઈ અમદાવાદ સુધી મુસ્લિમ સ્પોર્ટ્સ ક્લબના ખેલાડીઓ ક્રિકેટ રમવા જતા હતા, પરંતુ ટેનિસ ટુર્નામેન્ટ શરૂ થઈ ત્યારથી ક્રિકેટ મેચ રમવાનું બંધ કર્યું, પરંતુ વોલીબોલ આજે પણ સતત રમાઈ રહ્યું છે. ત્યારે વોલીબોલ ટુર્નામેન્ટનું બીજી વાર પાટણ શહેરમાં આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવી તમામ ખેલાડીઓએ તેમને શુભેચ્છા પાઠવી હતી.
પાટણ મુસ્લિમ ક્લબ, મુસ્લિમ સમાજની સ્પોર્ટ ક્લબ દ્વારા અત્યારે અહીં ટુર્નામેન્ટ ગોઠવેલી છે. એમણે એમાં સત્તર ટીમો જોડાયેલી છે. અગાઉ ઓગણીસો સત્તાવનથી આ બધું એમણે મેનેજ કરેલું છે અને જે લોકો જૂના ખેલાડીઓ નિવૃત્ત થયા છે એ લોકોનું આજે સન્માન ગોઠવ્યું છે. અને પાટણની પાંચ ટીમો અને બાર ટીમો આપણા પાટણ જિલ્લાની ટીમો, એમ કરી અને સત્તર ટીમો અત્યારે ભાગ લીધો છે. અને હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો આ મેચની અંદર ભાગ લઈ રહ્યા છે. અને આ મુસ્લિમ સ્પોર્ટ ક્લબ દ્વારા એક સુંદર હિન્દુ મુસ્લિમનો ભાઈચારો અને એકતા દેખાઈ આવી છે અને ખરેખર સુંદર કાર્યક્રમ એમણે આ ધર્યો છે. આ કાર્યક્રમ એ લોકો ભવિષ્યમાં પણ ચાલુ રાખવાના છે, એટલે એમની જે સમાજના લોકો આમાં જોડાયેલા છે એ લોકો પણ બધા ખેલાડીઓને પ્રોત્સાહિત કરી અને આ ટીમ સુંદર કામગીરી કરે એવું એ લોકો ઈચ્છી રહ્યા છે. અને આજે કાસમભાઈ સૈયદ સાહેબ, ફારૂકીભાઈ, આ તમામ મિત્રો અહીં જોડાઈ અને એક સુંદર કાર્ય કરી રહ્યા છે એ આપણને દેખાઈ રહ્યું.
પાટણ મુસ્લિમ સ્પોર્ટ્સ ક્લબ આયોજિત નાઇટ વોલીબોલ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આજે ઉદ્ઘાટન તન્નાજી હસ્તક કરવામાં આવ્યું. હું મુસ્લિમ સ્પોર્ટ્સ ક્લબ બાબતે આપને જણાવવા માગું છું કે પાટણ પાટણ મુસ્લિમ સ્પોર્ટ્સ ક્લબ છેલ્લા ઓગણીસો સત્તાવનથી કાર્યરત છે. તેના પ્રથમ પ્રમુખ એન એન એમ સૈયદ હતા, નેમત અલી એમ સૈયદ. અને એ એ ટાઈમથી ક્રિકેટ અને વોલીબોલ સતત રમાતું રહ્યું હતું. આજે પણ વોલીબોલની વોલીબોલ ચાલુ રહ્યું છે. જ્યારથી પાટણમાં ટેનિસ બોલની ટુર્નામેન્ટો શરૂ થઈ, ટેનિસ બોલની ક્રિકેટ ટુર્નામેન્ટો શરૂ થઈ, ત્યારે અમે ક્રિકેટ બંધ કર્યું હતું. નકર ત્યાં સુધી ઓગણીસ મુસ્લિમ સ્પોર્ટ્સ ક્લબ એક માત્ર ટીમ એવી હતી કે જે પાટણની અંદર ક્રિકેટ ચાલુ રાખ્યું હતું. મુસ્લિમ સ્પોર્ટ્સ ક્લબ આબુથી લગાવીને અમદાવાદ સુધી ટુર્નામેન્ટો રમતી હતી અને ટીમો પાટણ પણ આવતી હતી અને સ્પોર્ટ્સ ક્લબની બી પાટણની બહાર જતી હતી રમવા માટે. આજે આજે શુભ પ્રસંગે પાટણની અંદર મુસ્લિમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આ બીજો પ્રસંગ છે કે જે ટુર્નામેન્ટ ગોઠવવામાં આવેલી છે અને નિવૃત્ત ખેલાડીઓનું સન્માન કરવામાં આવ્યું છે. તે ખરેખર ખૂબ જ ખૂબ જ ધન્યવાદને પાત્ર છે અને સન્માનને પાત્ર છે. તમામ ટીમોને શુભેચ્છા પાઠવું છું. જીતનાર જીતવાની તો એક જ ટીમ છે, પણ શુભેચ્છા તમામને પાઠવું છું કે સૌ સારું પ્રદર્શન કરે અને ભાઈચારાની ભાવના જળવાઈ રહે તેવી મારી આપ સૌને શુભેચ્છા.
રિપોર્ટર ઇકબાલ સાહેબ ફકીર, પાટણ.